હવામાન વિભાગની આગાહી વચ્ચે દાહોદમાં મોડી રાત્રિના બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો. દાહોદની ઘટના, શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લા અને શહેરમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. Bus stand, station road, Vivekanand ચોકમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અંડરબ્રિજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. મડાવ રોડ, અંડરબ્રિજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ગટરો ઉભરાતા રસ્તા પર પાણી ફરી વળ્યા, જેના કારણે લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ગટરો ઉભરાઈ રહી છે.
દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવાયો છે. વાત કરીએ તો દાહોદમાં હાલ જે વરસાદી માહોલ જોવા મળ્યો છે, આપ જોઈ શકો છો દાહોદના રાતના દ્રશ્યો છે. દાહોદમાં છેલ્લા કેટલાક સમયથી જે વરસાદ હાથ તાળી જતો હતો, જેના કારણે ધરતીપુત્રો પરેશાન હતા. ખાસ કરીને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને જે ચિંતા સેવાઈ હતી, પણ હાલ તો કે જ્યાં વરસાદને લઈને દાહોદમાં હાલ જે મોડી રાત્રે વરસાદ જોવા મળ્યો છે, વીજળીના કડાકા અને ધડાકા સાથે જે દાહોદમાં વરસાદ જોવા મળતા ક્યાંક ને ક્યાંક જે લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો રાત્રિ દરમિયાન જે વરસાદ વરસતા જે ગટરના પાણી ઉભરાઈને રસ્તા પર જોવા મળી રહ્યા છે. તમામ જે વિસ્તાર છે જ્યાં પાણી પાણી જોવા મળતા ક્યાંક ને ક્યાંક જે ગરમીથી લોકોને હાલ તો જે લોકો ગરમીથી પરેશાન હતા તેઓને રાહત જોવા મળી રહી છે અને ખાસ કરીને ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, દ્રશ્યો આપણે બતાવવા માંગીશ. હાલ તો જે અંડરબ્રિજ છે તેમાં પાણી ભરાયા છે, તેના કારણે કેટલાક લોકો કે જેઓ પરેશાન થયા છે, કેટલાક જે વાહન ચાલકો અંદરથી પસાર થઈ રહ્યા હતા તેઓની જે ગાડી બંધ થતા હાલ તો તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. કહી શકાય કે જે અહીં જે અવર જવાનો રસ્તો છે તે હાલ બંધ થયો છે, કારણ કે રાતનો સમય છે ને પાણી પણ ઘૂંટણ સમાથી વધારે પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે કેટલાક વાહનો કે તેઓ અહીં જોવા મળી રહ્યા છે અને જે વાહન કેટલાક જે બંધ થઈ ગયા છે તેઓ પણ અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કહેશો, શું કહેશો, કેટલું પાણી છે અંદર અને કેટલી મુશ્કેલી છે મળી?
કેડ કેડ પાણી છે, કેડ સુધી પાણી છે. ગાડી બી બંધ થઈ ગઈ હમણાં, નકળાયું બી નહીં.
તો કહી શકાય કે જે પાણી હાલ તો જે કમરસમાં પાણી જોવા મળી રહ્યું છે ને જે વિસ્તારના જે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓ ક્યાંક ને ક્યાંક અંદર ગાડી તેની જે ફસાઈ જતા પરેશાન થતા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો ફેર આપણે બતાવવા માંગીશ. જોઈ શકો છો કે જે પાણી હાલ જે ભરાયા છે તેના કારણે લોકો પરેશાન છે, પણ હાલ પણ વરસાદ જો રાતના સમયે ધોધમાર વરસે તો હાલ જે પાણીની પરિસ્થિતિ છે તેનાથી પણ વધારે થઈ શકે છે અને જે અહીંથી કેટલાક ગામોમાં જતો રસ્તો છે તે ક્યાંક ને ક્યાંક અહીંથી જતા લોકોને પરેશાનીનો કહી શકાય.